હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું. અને આજે તો આનંદની એ વાત છે કે આજે ઉમંગનો બર્થડે છે. તો મિત્રો, આજે ફેમિલી વિડીયો ઉતારવાનો થાય છે મિત્રો. તો હાલો, ઉમંગ આજે જો પહેલાં તો જાગી નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ઉમંગ અત્યારે મંદિરે પગે લાગવા ગયો છે. તો તમને હું બતાવું તો એ શું કરે છે. મંદિરે પગે લાગવા જાય છે ને દેવા ધૂપ કરે છે, માતાજીના દેવા ધૂપ કરે છે. અને ચોકલેટ લાવ્યો છે કાલે, ગઈકાલે, એટલે એ ધરવાનો છે. તો એ ઉમંગ, તો હાલો હું તમને બતાવું ત્યારે ઉમંગને શું કરે છે એમ. હાલો, તો અમારો ઉમંગ જો અહીંયા માતાજીના મંદિરે પગે લાગે છે. જો હું જઈને ઉમંગ જો બે માતાજી પગે લાગે છે અને ઉમંગે દેવો કર્યો છે, ચોકલેટ મૂકી છે કે જેમ આ દીવાની જોત ઝળહળે એમ અમારું ઉમંગનું જીવન ઝળહળતું રહે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બરોબર ને ઉમંગ? પગે લાગીએ અને જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ આપે ભગવાન માતાજી સાઉન્ડમાં, ખોડિયારમાં, એવી પ્રાર્થના કરીએ. તો અમારો ઉમંગ જો પગે લાગે છે અને ઉજય પણ છે. હા ઉજય, તો શું કે ભાઈનો બર્થડે છે, નાના ભાઈને, એટલે હે શું કે તું એમ? હું કઈ ક્યાં તો ખરો માતા આમ કઈ ક્યાં? હે હે ઉજય, કઈક બોલ તો ખરો ભાઈ.
આગળ વધે ભણવામાં,
હા.
ધ્યાન દે.
હા હા, જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી માતાજી પાસે પ્રાર્થના કરી, બરોબર ને? હા, એમ આજ પેલા વાલા બધા આવે છે વિડીયામાં, બરોબર ને? અમારો ઉમંગ ઉજય તો આવતા જ હોય છે. તો ઉજય, ઉમંગ જો,
એક ફેરો અમાર નિશાળે આવજો તમે.
અમારો ઉમંગ જો એની મમ્મી પાસે જાય છે અને પગે લાગે છે. લે, એની મમ્મી ચોકલેટ આપી. હે એ પગે લાગ્યો તું? હે
પૈસા
હા, જો અમારો ઉમંગ પગે લાગી લીધો છે એની મમ્મીને. હા જો હવે જો હા ચોકલેટ ખાતી જા. અને તુલસી મોટી રીને એટલે જો ભાઈ, નાનો ભાઈ પગે લાગે છે. હે બરોબર ને? હા, ટસાક્યા ન ફૂટ્યા? હે ફૂટ્યા, ફૂટે જ ને.
હાલો તમે જાઓ નિશાળે.
હા, તમે જાઓ, હું પણ આવું છું. કેનું આવું હોય એમ તો કે તાર નથી આવવાનું? ઓલો ભાઈ, ઓલો ભાઈ નથી પગે લાગવાનું? ઉજયભાઈ ને, ઉજયભાઈ ચોકલેટ આપી દે. હા, ઉજયભાઈ ચોકલેટ આપી જો. હા, એ પગે લાગી લીધો. હા, હવે નિશુ ચોકલેટ આપી દીધી છે.
ઉમંગ જો, ઉમંગ આજ બર્થડે છે મિત્રો, તો જરૂરથી એક લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારો ઉમંગને બર્થડે વિશ કરવાનું ભૂલતા નહીં. કા ઉમંગ, બરોબર? અને જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ, ભગવાન પાસે, કા બરોબર ને? અને જો મને ચોકલેટ આપી છે ઉમંગે, તો happy birthday Umang.
Thank you.
વાહ વાહ, ઉમંગને આવડે તો ખરું thank you. મને નહોતું આવડતું, એને શીખવાડ્યું thank you કહેવાય એમ. હા બાબા, હવે ક્યાં ભણવા જાય છે ભાઈ?
આવો.
કેટલા ભાઈ? તો નવમું ભણે. તને ઉમંગ ચોકલેટ આપી? આપી? happy birthday કીધું છે ને ઉમંગે? હા. ઓલે શું નામ? હે? સાક્ષી. એ સાક્ષી, તને ચોકલેટ આપી? હે? હા, હે, ભણવાનું બળ પડે તને? હે, ભણવા જવાય હો બેટા. હાલો, આવજો હો બધા, ધ્યાન દેજો ભણવામાં. હા, મારી ઘોડી એકલા પાસે વેડિયા ઉતારવા રહેતા નહીં, સાવ ઠોઠ અંગૂઠા સાપ. હું અંગૂઠા સાપ જ છું,
બીજી
બરોબર ને? અમારે ઉજયની ઘોડે
એ મારો વિડીયો નો.
ભણવાનું નિશાળ ખાવાનું બળ પડે.
ખાવાનું
લે, તો ખાય તો તું કંઈક ભણે તો કંઈક આમ મગજમાં રહે, નહીં તો શું થાય? હે ગઈ ઉમંગ ને આવવાનું છે કે ભણવા? હલો હલો ઉમંગ ભાઈ, તૈયાર થઈ જાવ હવે, આપણો બર્થડે ઉજવાઈ ગયો છે, ભણવા જવાનું છે ભાઈ. એ ભાઈ ભણવા? હા હા, એમ તો વાંધો નહીં.
બપોર પાછા આવો.
જય માતા ક્યાં? હા, આવજો. બપોર પર ડક્ટર લઈને ન વહી આવતો ભાઈ. હા એમ હો. હાલો, સંપલ પહેરી નીકળો. હા, ડોક્ટર બક્ટર લઈને પાછા ભણજો હોય ને. છોકરા બધા જાય છે જો.
હવે નહીં ખાતી, મેં ખાતી.